Surat શહેરના limbayat વિસ્તારમાં આવેલા ટ્યુશન ક્લાસમાં મુસ્લિમ વિરોધી સંગઠનો સામે ટકવા અને ભાજપ, આરએસએસ અને શિવસેના જેવા સંગઠનોને જડથી ઉખાડી નાખવાની ટ્રીક સહિતના ઉદ્દેશ્ય સાથે શિક્ષણ આપવામાં આવતું હોવાનું પેમ્પલેટનું આસપાસના વિસ્તારમાં વિતરણ થતાં ભારે હોબાળો મચી ગયો હતો. આ સંદર્ભે ટ્યુશન ક્લાસના સંચાલકને જાણ થતાં તેના હાથ પગ ઠંડા થઈ ગયા અને સમગ્ર ઘટના અંગે પોતે નિર્દોષ હોવાના કારણે તેને આ સંદર્ભે તપાસ હાથ ધરાતા યુવકના સસરા દ્વારા જ આ પ્રકારના કોમી વૈમનસ્ય ફેલાવતા પેમ્પલેટ છાપીને વિતરણ કરવામાં આવ્યો હોવાનો ઘટસ્ફોટ થયો. ટ્યુશન ક્લાસના સંચાલક દ્વારા સસરા વિરુદ્ધ સ્થાનિક પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી. limbayat ના નુરાની નગરમાં રહેતો ચોવીસ વર્ષીય શિક્ષક રઈસ શેખ પોતાના સગા ભાઈના મુસ્તાકના ઘરે પ્રતાપનગર ખાતે સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસના નામે ટ્યુશન ક્લાસીસનું સંચાલન કરે છે. ધોરણ છ થી દસના ગણિત અને વિજ્ઞાનના વિષયનો અભ્યાસ કરવા માટે ક્લાસીસમાં પચાસ જેટલા વિદ્યાર્થીઓ પણ આવે છે. જોકે ગતરોજ રઈસના ભાઈ મુસ્તાક પર બજરંગ દળના કાર્યકરોએ ફોન કરીને હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવા પેમ્પલેટ છાપીને મુસ્લિમ બાળકોને અમારી વિરુદ્ધ શિક્ષણ આપો છો તેમ જણાવ્યું, જેને પગલે મુસ્તાક અને રઈસ શેખે આ સમગ્ર પ્રકરણમાં પોતે અજાણ હોવાનું જણાવ્યું. અલબત્ત રઈસ શેખ દ્વારા પેમ્પલેટમાં છાપવામાં આવેલા મુદ્દાઓ જોતા અત્યંત ગંભીર ઘટના હોવાને કારણે ખાનગી રહે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન રઈસની પત્ની, કે જે છેલ્લા કેટલાક સમયથી પોતાના પિયર ઓમનગર ખાતે રહે છે, તેના પિતા સુલેમાન ચાંદ શેખ દ્વારા આ પેમ્પલેટ છપાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું. રઈસે તેના સસરા સુલેમાન અને મિત્ર અનિલ પાંડુરંગ મિસ્ત્રી પાસે આ અંગે વધુ તપાસ હાથ ધરતા અનિલ મિસ્ત્રીએ કહ્યું કે કોચિંગ ક્લાસ નામનું પેમ્પલેટ સુલેમાને જ તેને આપ્યું હતું અને તેમાં હિન્દુ ધર્મ અને સંગઠનોની લાગણી દુભાય તેવું લખાણ લઈને વાયરલ કરવામાં આવેલ હતું, જેને પગલે રઈસ શેખ દ્વારા સસરા સુલેમાન ચાંદ શેખ વિરુદ્ધ હિન્દુ ધર્મની લાગણી દુભાવવાની સાથે હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે દ્વેષ અને વેરભાવની લાગણીઓ ઉત્પન્ન થાય તેવા પેમ્પલેટ સોશિયલ મીડિયામાં વાયરલ કરવા અંગે limbayat police મથકે ફરિયાદ કરવામાં આવી છે. limbayat ના સ્ટાર ટ્રેક કોચિંગ ક્લાસીસ ચલાવતા રઈસ શેખ દ્વારા હાલમાં જ વિદ્યા સહાયક તરીકેનું ફોર્મ એક ભરવામાં આવ્યું હતું. જોકે સસરા સુલેમાન શેખે પોતાના જમાઈને સરકારી નોકરી ન મળે તે માટે આવું કારસ્તાન રચ્યું. સુલેમાન શેખ દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલા પેમ્પલેટમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે દ્વેષભાવ વધવાની સાથે સાથે હિન્દુ સંગઠનો વિરુદ્ધ વાંધાજનક લખાણ લખવામાં આવ્યું હતું. આ પ્રકારના પેમ્પલેટને પગલે રઈસ શેખ કાયદાની ચપેટમાં આવે તેવું અને તેમનું ભવિષ્ય બરબાદ થઈ જાય તેવા ઉદ્દેશ્ય સાથે સુલેમાન શેખ દ્વારા આવું કારસ્તાન રચવામાં આવ્યું હોવાની ફરિયાદમાં જણાવવામાં આવ્યું.
ગઈકાલે limbayat police સ્ટેશન વિસ્તારમાં અ, સ્ટાર ટ્રેક અ, કોચિંગ સેન્ટરના નામની એક પત્રિકા વાયરલ થઈ હતી કે જેમાં કેટલાક સંગઠનો વિરુદ્ધમાં અને બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય એ પ્રકારના એક કન્ટેન્ટ્સ હતી. જે બાબતને લઈ અને અ, લોકોએ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે આ બાબતમાં ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન જે અ, સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના માલિક છે રઈસ શેખ, એને પણ આ પ્રકારના સંગઠનોએ કોન્ટેક્ટ કર્યો હતો અને એમને પણ જાણવા મળ્યું હતું કે એમના નામથી આ પ્રકારની પત્રિકા વાયરલ થઈ છે. એમણે જ્યારે આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે એમને જાણવા મળ્યું હતું કે આમાં અમુક નંબરો છે એ એમના પર્સનલ નંબર છે કે જે કોચિંગ સેન્ટરમાં એ લોકો કોઈને આપેલા ન હતા. એટલે આમાંથી એમના કોઈ રિલેટિવમાંથી કોઈએ જ અથવા એમના નજીકના કોઈ સંપર્કના વ્યક્તિએ આ ઘટના, આ કારનામું કર્યું હોય એવું એમને અંદાજો અંદાજો આવ્યો હતો. થોડા સમય પહેલાં એમને અને એમના સસરા સાથે અને એમના જે પત્ની છે એમના સાથે કેટલાક ઇસ્યુ થયા હતા, જે બાબતને લઈને અગાઉ પણ કેટલીક બબાલો થઈ હતી એમના વચ્ચે. જે બાબતને લઈને એમને શંકા હતી કે આ આ ઘટનામાં કદાચ એમના સસરા સામેલ હોઈ શકે. તેઓએ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી અને શકમંદ તરીકે તેઓને તેમના સસરા જ જણાતા હતા. પોતે રઈસ શેખ છે, પોતે કોચિંગ સેન્ટર ચલાવે છે. પોતે છથી દસના સ્ટુડન્ટ્સ છે જે limbayat વિસ્તારમાં રહે છે એ લોકોને કોચિંગ આપે છે, જેમાં મેથ્સ અને સાયન્સ આ બંને સબ્જેક્ટના એ લોકો કોચિંગ આપી રહ્યા છે એ લોકોને. અને પોલીસે પણ આમાં ઇન્વેસ્ટિગેશન જ્યારે શરૂ કર્યું ત્યારે પોલીસને જાણવા મળ્યું હતું કે આ પત્રિકા એકદમ ફેક છે. આમાં જે ભોગ બનનાર છે રઈસ શેખ, એનો કોઈ પણ રોલ નથી. આ ફક્ત ને ફક્ત રઈસ શેખને બદનામી મળે અને એમના કોચિંગ સેન્ટરને બદનામી મળે અને એમના વિરુદ્ધ કાર્યવાહી થાય એ હેતુથી જ બનાવવામાં આવી હોય એવું પોલીસને જણાવ્યું હતું. જે બાબતને લઈ અને પોલીસે આ ગુનો નોંધ્યો હતો, જેમાં બીએનએસની કલમ બસો નવ્વાણું, ત્રણસો બે, ત્રણસો એકાવન, ત્રણસો પંચાવન, ત્રણસો છપ્પન વગેરે કલમો ઉમેરી અને ગુનો નોંધ્યો હતો. જે આરોપી છે એ રઈસ શેખના સસરા સુલેમાન ચાંદ શેખ છે. એ પોતે પણ શિક્ષક છે, પોતે એસએમસીમાં એક સ્કૂલમાં શિક્ષક છે અને એમણે કબૂલાત કરી હતી કે આ પત્રિકા એમણે જ પોતાની સ્કૂલમાં છાપી હતી અને કેટલાક લોકોને અને અમુક સંગઠનોને પણ પોતે આ પત્રિકાઓ વોટ્સઅપ થ્રુ મોકલેલી હતી. જે બાબતને લઈ અને પોલીસે એમની ધરપકડ કરી છે. પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન વધુ ઊંડાણપૂર્વક કરી રહ્યા છે કે આમાં કયા કયા લોકો અન્ય સામેલ છે કે નહીં, અને એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ.